તો હેલો ડિયર, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે મારા નવા જ વ્લોગમાં. બાકી જો અત્યારે બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, કારણ કે આજે હતો ભાઈ બુધવાર ને ભાઈ હમણાંથી કંઈ વ્લોગ આવતા નતા. અને આ બધાને જય માતાજી ભાઈ, જય રામાપીર. તો આજે તો રજા હતી ને ભાઈ, રજાના દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને ભાઈ, કારણ કે અમને ફ્રી નહોતા એટલે કંઈ વ્લોગ આવતા નહોતા. બાકી તો હવે જવાનું છે વાડીએ અને એને તો કપડાં ધોઈ નાખી, બુધવારની રજા હતી. વાડીએ જઈને પાછી મેથી થઈ ગઈ છે, તો મેથી ખેવાની છે. અને જો ભાઈ પાણીનો બવણો ધોવે છે, પાણી ભરી જવાનું છે વાડીએ. તો હવે ડાયરેક્ટ વાડીએ જઈને જ મળશે. તો ત્યાં સુધી બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. અને આ ત્યાં સુધી થોડાક સિનેમેટિક ઉતાર્યા છે, તો એ સિનેમેટિક્સ એન્જોય કરો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે જો કપડાં બપડા ધોઈને હાવ થઈ જશે નવરા, એટલે કે જો આટલા બધા કપડાં ધોયા ભાઈ, બહુ વાર લાગી કપડાં ધોતા અને હાવ ઠકાઈ ગયું. તો એટલા કપડાં છે એ ધોઈ નાખ્યા, ધોણ નીકળી ગઈ છે. અને હવે જવાનું છે વાડીએ મેથી ખેંચવા માટે. આપણે મેથી પાછી થઈ ગઈ છે, તો હવે મેથી ખેંચવાની છે. તો અમે બધા જઈએ છીએ અત્યારે મેથી ખેંચવા. તો જઈશું ને વાડીએ? તો હાલો, હવે મેથી ખેંચવાની છે, તો વાડીએ જઈને પાછા મળશું. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં, વ્લોગમાં જોડાયેલા રહેજો.
ભાઈ વાડી આવી ગયા છે. પાછળનું જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજ શું કામ કરવાનું. તો એ કહી દઉં કે બધો ભાઈ આજ આ કેરો હે ને આપણે વાઢવાના છે. જો ભાઈ લીલું રહ્યું એ વાઢવાનું છે, સવાર સવારમાં વાઢવા મળ્યું. કાલ તો જો ભાઈ એક કેરો ને એક આટલું આપણે ઉતર્યા હતા. તો હાલો હવે આ પાછું વાઢવા મળવી ને વાઢી નાખી, પછી પાછા થોડીક વાર પછી તમને પાછા મળશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો, કારણ કે ફટાફટ હવે વાઢવા મળ્યું ને ઘઉં આવવાનું થાય છે ભાઈ મોડું, એટલે ભાઈ વાઢવા મળ્યું. તો હાલો ફટાફટ વાઢવા મળ્યું, તેમ બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો મિત્રો જો ભાઈ અત્યારે વાગી ગયા છે 12:45 ને ભાઈ જો વાડી આવી ગયા છે બપોરા કરવા. મમ્મી બે ગયા છે ને અમે ભાઈ મરસા શેકવી છે ભઠિયા. આમાંથી જો મરસી દેખાય ને એમાં તાજે તાજા ઉતારીને ગરમા ગરમ શેકવાનું ચાલુ કરી દીધું છે. લાઈવ મરસા આ બાજુ ચાલુ થઈ ગયું છે બપોરાનું. વાટે ન રહ્યા અમને કે મને ભૂખ નથી લાગી ને બધાને પેલા બેહી ગયા, પેલા ના પડતા ને હવે વાટે ન રહ્યા, પેલા બેહી ગયા. આમ જોઈ ચાલો મરસા શેકીને ફટાફટ બપોરા કરીને બધા કન્ટિન્યુ વિડીયોમાં બીના રહેજો. તો ભાઈ જો અત્યારે અમારે ભૂમિ વિશાલ વન એ આઈડી ઇન્સ્ટાગ્રામ આઈડી વાળા આવ્યા છે. કઈ ઘરે ક્યાંય લોકેશન ન મળ્યું ગામમાં, કારણ કે વાહન એ બધી અવર જવર વધારે હતી, એટલે જો ભાઈ અહીં ફરમાઈશના વિડીયો બનાવવા માટે આવી ગયા છે. તો એને અત્યારે લોકેશન ગોતતા હતા, ઘરે ક્યાંય ન મળ્યું, વાહનનો અવાજ આવતો હતો અને એની પાસે માઇક પણ નહોતો, એટલે આપણા માઇકમાં એમને ફરમાઈશના વિડીયો શૂટ કરાવી છે. તો તમને બતાવીશ કઈ રીતે ફરમાઈશના વિડીયો બનાવે છે, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો.
હા, કે રંગપુર ગઢથી ડીઆર ઠાકોરની ફરમાઈશ હોય ને અને તેમના ઘરે લાડલી દીકરીનો જન્મ થયો હોય અને મારે બે લાઈન કહી હોય ત્યારે કે બધું જ પામીને છોડવા માટે અને બધું જ છોડીને પામવા માટે જે જન્મી છે ને એ જ લાડલી દીકરી હો.
તો મિત્રો જો ભાઈ અત્યારે ભાઈ વાડીએથી ભાઈ ઘરે આવતા રહ્યા છે. મેથીને એવું ગોઠવવાનું છે ભાઈ, આપણે ગોઠવી દેવી ને મેથીને એવું બધું લઈને આપણે ઘરે આવી ગયા છે. કારણ કે વાડીએ મેથીને એવું કહેવું પછી ગારો હતો એટલે ભાઈ ફોન બગડે, એટલે ભાઈ વિડીયો કાંઈ શૂટ કર્યો ને સવારે પાયું હતું ને ભાઈ અત્યારે બપોર પછી મેથી ખી એટલે ભાઈ ગારો તો હોય, એટલે ગારાના કારણે ભાઈ આપણે ફોન નહોતો કર્યો, કારણ કે બે હાથમાં અહીંયા ગારો ગારો હોય એટલે ભાઈ ફોન બગડી જાય, એટલે ભાઈ કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો. બાકી થોડો કર્યો તો એ આપણે આગળ બતાવ્યો જ છે. તો મેથીને એવું ગોઠવી દઈએ પછી પાછા મળવી. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.